નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું પૂર્વજીતસિંહ વાઘેલા આપ સૌનું મારી અને તમારી એટલે કે આપણા સૌની સહિયારી યુટ્યુબ ચેનલ smart classes gandhinagarમાં હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ છીએ આજના આ સરસ મજાના વિડીયો લેક્ચરની. પ્રશ્ન નંબર 47, ઈંટની ધારની સંખ્યા બરાબર, એટલે કે તમને જે ચાર ઓપ્શન આપેલા છે એમાંથી ઈંટની ધારની સંખ્યા કેટલી હશે? તમે બધાએ બેટા ઈંટ તો જોઈ હશે, જો ન જોઈ હોય તો બાજુની આકૃતિમાં તમે જોઈ શકો છો. કદાચ આકૃતિ પરથી તમને એટલો સરળતાથી આઈડિયા ન આવે તો આપણે શું કરીએ છીએ, એક અલગ આકૃતિ બનાવી દઈએ. જુઓ, ઈંટનો આકાર તમને બધાને ખ્યાલ હોવો જોઈએ કે ઈંટ જે છે એ કેવા આકારની છે, લંબઘન આકારની છે. એટલે આપણે સરસ મજાનો એક અહીંયા લંબઘન દોરી દઈએ છીએ. આના આધારે આ પ્રશ્નનો જવાબ આપવો બહુ સરળ થઈ જશે. હવે તમે જુઓ બેટા, લંબઘનની અંદર ધ્યાનથી જોશો તો આપણને 6 સપાટી જોવા મળશે. કેટલી સપાટી? 6 સપાટી. અને આ 6 સપાટીની તમામ બાજુઓ જે છે એ ધારની સંખ્યા માગી છે, બાજુઓની સંખ્યા એટલે કે સપાટીની સંખ્યા પૂછેલી નથી. ધાર એટલે કે આ, તો જેટલી પણ બોર્ડર જે છે ગુજરાતીમાં આપણે એને ધાર કહીશું. આની સંખ્યા બેટા તમે કાઉન્ટ કરશો તો ટોટલ ધારની સંખ્યા કેટલી થશે? 12 જોવા મળશે. ટોટલ કેટલી થાય? 12. જો આ કોઈ એક બાજુની સપાટી આપણે ધ્યાનમાં લઈએ તો એક બાજુની સપાટીએ આપણને 4 ધાર જોવા મળી. કેટલી ધાર? 4. એ જ રીતે એક્ઝેક્ટ એની પાછળની સપાટી છે, જો ત્યાં જતા રહીએ તો ત્યાં પણ બીજી 4 ધાર જોવા મળશે. પછી આ જે જમણી બાજુ છે એમાં જુઓ, આ ધારનો સમાવેશ તો આપણે ચાર જે ધાર ગણી એમાં કરી લીધો, આનો પણ સમાવેશ થઈ ગયો. પણ આ ઉપર નીચેની જે ધાર વધી એટલે કે જમણી બાજુ 2 ધાર મળશે અને ડાબી બાજુની જે સપાટી છે ત્યાંથી પણ આપણને બીજી 2 ધાર જોવા મળે. એટલે ટોટલ તમે ગણતરી કરશો તો ટોટલ ઈંટની ધાર કેટલી થશે બેટા? 12 જોવા મળે છે. એટલે કે પ્રશ્ન 47નો રાઈટ આન્સર થશે ડી ઓપ્શન. આગળ વધીએ કે નીચે તમને જે આકૃતિ આપેલી છે, આપેલી આકૃતિમાં ખૂણાઓની સંખ્યા કેટલી? તો આકૃતિ બેટા કઈ છે ઓળખી લો. આકૃતિ છે પંચકોણની. શેની આકૃતિ છે? પંચકોણ. તો નામ પરથી જ જવાબ મળી ગયો. પંચકોણની અંદર ખૂણાઓની સંખ્યા કેટલી હોય તો 5 જોવા મળે. જો ષષ્ટકોણ હોય તો 6 ખૂણા જોવા મળશે. ત્રિકોણ છે તો એની અંદર આપણને 3 ખૂણા જોવા મળે છે. પ્રશ્ન 48નો જવાબ થશે ઓપ્શન સી. આગળ વધીએ પ્રશ્ન 49. ગોલુની ઊંચાઈ 1 મીટર કરતાં વધારે છે તો તેની ઊંચાઈ નીચે પૈકી કઈ હોઈ શકે? બેટા પ્રશ્ન બહુ સરસ મજાનો છે. જુઓ, ગોલુની ઊંચાઈ કેટલી આપી છે? 1 મીટર આપી છે. 1 મીટર બરાબર કેટલા થાય? 100 સેન્ટીમીટર થાય. કેટલા થાય? 100 સેન્ટીમીટર. હવે પ્રશ્ન શું છે કે ઊંચાઈ જે છે 1 મીટર કરતાં વધારે છે, એટલે જવાબ તમારો 100 સેન્ટીમીટર કરતાં કેવો હોવો જોઈએ? વધારે હોવો જોઈએ. ઓપ્શન એમાં 95, ઓપ્શન સીમાં 60 અને ઓપ્શન ડીમાં 76, જે 100 સેન્ટીમીટર કરતાં ઓછા છે. તો પ્રશ્ન 49નો જવાબ શું થઈ જશે? બી ઓપ્શન થશે.
ચલો, ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન 50. નીચે પૈકી કઈ લંબાઈનું માપ 3 મીટર અને 4 મીટરની વચ્ચેનું છે? હવે બેટા 3 મીટરના સેન્ટીમીટર તમને બધાને આવડે છે, કેટલા થાય? 300 સેન્ટીમીટર. અને 4 મીટરના સેન્ટીમીટર કેટલા થાય? તો એ થઈ જશે 400 સેન્ટીમીટર. પ્રશ્ન છે કે 300 સેન્ટીમીટર અને 400 સેન્ટીમીટરની વચ્ચે આવતું હોય એ માપ તમારો જવાબ થશે. તો 300 અને 400 સેન્ટીમીટર વચ્ચે આવતું માપ કયું છે? ઓપ્શન બીમાં આપેલું 340 સેન્ટીમીટર. ચલો, ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન 51. 1 મીટર દોરીના 4 સરખા ટુકડા કરવામાં આવે તો તે પૈકી એક ટુકડાનું માપ ખાલી જગ્યા થાય. હવે જો બેટા 1 મીટર બરાબર કેટલા થાય? 100 સેન્ટીમીટર થાય. 1 મીટર બરાબર કેટલા? 100 સેન્ટીમીટર. હવે આપણે 100 સેન્ટીમીટરના સરખા 4 ભાગ કરવા, એટલે તમે 100ને જ્યારે 4 વડે ભાગશો તો એક ટુકડાનું માપ કેટલું થશે? 25 સેન્ટીમીટર થાય. તો પ્રશ્ન 51નો જવાબ શું થઈ જશે? ઓપ્શન એ પ્રમાણે 25 સેન્ટીમીટર. ચલો આગળ વધીએ પ્રશ્ન નંબર 52. સરસ મજાનો પ્રશ્ન આપેલો છે, પેલા રકમ ધ્યાનથી વાંચી લઈશું. શું કહે છે? પંકજ જે છે એ વન ડે ક્રિકેટ મેચમાં 186 રન બનાવે, તેને બેવડી સદી કરવા વધુ કેટલા રનની જરૂર છે? રકમ વ્યવસ્થિત સમજો બેટા. પંકજ જે છે એ 186 રન તો બનાવી રહ્યો છે. હવે એને બેવડી સદી, બેવડી એટલે કે તમને ખ્યાલ રાખ, આ સમજમાં આવવો જોઈએ શબ્દ બેવડી, એનો મતલબ થયો બે સદી કરવી છે એને, બરાબર? હવે એક સદીમાં કેટલા રન હોય? સેન્ચુરી એટલે કે સદીમાં 100 રન હોય, તો બેવડી સદી કરે એટલે એને ટોટલ કેટલા રન કરવા છે? 200 રન કરવા છે. તો વધારે કેટલા રનની જરૂર પડશે? હવે 186 રન તો એને કરેલા છે. જો એને 200 રન બનાવવા હોય તો 200માંથી આપણે 186 માઇનસ કરીએ તો બેટા વધારે એને 14 રનની જરૂર છે. કેટલા રનની જરૂર છે? 14 રન. ચલો ત્યારબાદ આગળ વધીએ પ્રશ્ન 53. એક શાળામાં 385 બાળકો છે. શાળામાં બાળકો કેટલા છે? 385. જેમાંથી 115 બાળકો જે છે એ પ્રવાસે ગયા, તો પ્રવાસમાં ન ગયા હોય તેવા બાળકોની સંખ્યા કેટલી? આ તો બહુ સરસ મજાનો પ્રશ્ન થઈ ગયો. કુલ બાળકો જે છે એમાંથી પ્રવાસમાં ગયા હોય એટલા બાળકોની સંખ્યા શું કરીએ? માઇનસ કરી નાખીએ, એટલે પ્રવાસમાં ન ગયા હોય તેવા બાળકોની સંખ્યા મળશે 270. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન 54. સોનલ જે છે એ 125 રૂપિયાનું પુસ્તક ખરીદે છે અને દુકાનદારને 200 રૂપિયા આપે છે. ત્યારબાદ દુકાનદાર તેને 55 રૂપિયા પાછા આપે તો દુકાનદારે તેને કેટલા રૂપિયા ઓછા આપ્યા કહેવાય? પહેલા આપણે એક નાનકડી ગણતરી કરી અને જોઈ લઈએ. ચલો, સોનલ જે છે એ દુકાનદારને કેટલા રૂપિયા આપે છે? 200 રૂપિયા. એમાંથી એને પુસ્તક કેટલા રૂપિયાનું ખરીદ્યું? 125. એટલે જેટલી ખરીદી કરી એ કુલ રૂપિયામાંથી આપણે પહેલા શું કરીએ? માઇનસ કરી નાખીએ. 200માંથી 125 બેટા માઇનસ કરીએ એટલે કેટલા રૂપિયા પાછા મળવા જોઈએ? 75 રૂપિયા પાછા મળવા જોઈએ. પણ જુઓ, દુકાનદાર જે છે એને ખરેખર 55 રૂપિયા જ પાછા આપે છે. આમ તો આવું ના જ કરવું જોઈએ, પણ જો આવું ના કરે તો પ્રશ્ન 54 બનાવી ના શકાય.
75 રૂપિયા ખરેખર પરત કરવા જોઈએ, એના બદલે દુકાનદારે 55 રૂપિયા જ આપ્યા, તો કેટલા રૂપિયા ઓછા આપ્યા કહેવાય? તમે 75માંથી 55 માઇનસ કરો એટલે દુકાનદારે સોનલને 20 રૂપિયા ઓછા આપ્યા છે. તો પ્રશ્ન 54નો જવાબ શું થઈ જશે? ઓપ્શન એ પ્રમાણે 20 રૂપિયા. ચલો આગળ વધીએ પ્રશ્ન 55. 384માંથી 243 બાદ કરતા 141 બાકી રહે. ચલો પહેલા લખી દઈએ. 384માંથી 243 બાદ કરતા શું બાકી રહે છે? 141. તો હવે જ્યારે 243માં 141 ઉમેરીએ તો બેટા જુઓ, એના એ જ પદ તમને જોવા મળ્યા. 384માંથી જ્યારે 243 માઇનસ કરીએ ત્યારે 141 મળે છે. હવે અહીંયાથી પ્રક્રિયા ઉલટી થઈ ગઈ. જો 243માં 141 ઉમેરવામાં આવે તો અહીંયા કઈ જ ગણતરી કરવા ના જવાય, તમારો સીધે સીધો જવાબ શું થઈ ગયો? 384. એકબીજાની વિરોધાભાસ પ્રક્રિયા આપણને આપેલી છે. પહેલા બાદ બાકી હતી અને પછી સરવાળો પૂછેલો છે, એટલે કે પ્રશ્ન 55નો જવાબ થશે ઓપ્શન ડી પ્રમાણે 384. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન 56. એ પણ કંઈક એના જેવો જ પ્રશ્ન જોઈ શકાય છે. 245 અને 355, 245 અને 355નો જે સરવાળો છે એનો જવાબ આપ્યો છે 600. તો જ્યારે આપણે આ 600માંથી 245 માઇનસ કરીએ એટલે કે બાદ કરીએ તો જવાબ શું રહે બેટા? તો પ્રશ્નમાં તમને જવાબ આપી દીધો, તો એનો જવાબ રહેશે 355. એટલે કે પ્રશ્ન 56નો રાઈટ આન્સર થશે ઓપ્શન એ પ્રમાણે 355. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન 57. તમને જે કોષ્ટક આપેલું છે એનો કુલ સરવાળો 48 થાય છે, તો જે પ્રશ્નાર્થ ચિહ્ન કરેલું છે ત્યાં નીચેના ઓપ્શનમાંથી કયો અંક આવશે? જુઓ બેટા, આ જેટલા પણ અંકો આપેલા છે ને પ્રશ્નાર્થ ચિહ્ન સિવાયના, આ બધાનો પહેલા એકવાર સરવાળો કરી લો. આ બધાનો તમે સરવાળો કરશો તો સરવાળો આવશે 24. સરવાળો કેટલો થશે? 24 થશે. હવે પ્રશ્ન એવો હતો કે આ પ્રશ્નાર્થ ચિહ્નની જગ્યાએ કયો અંક ઉમેરીએ કે જેથી કુલ સરવાળો 48 થાય. પ્રશ્નાર્થ ચિહ્ન સિવાયના જેટલા અંકો આપેલા છે બધાનો સરવાળો કરતા આપણને જવાબ 24 મળ્યો. તો ઓપ્શનમાં જુઓ 24માં શું ઉમેરીએ કે જેથી જવાબ 48 થાય, તો તમને બધાને ખ્યાલ આવી જશે કે સર 24માં 24 ઉમેરીએ ને તો જવાબ કેટલો થાય? 48 થઈ જશે. એટલે રાઈટ આન્સર થશે ઓપ્શન બી. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન 58. મહિનામાં અમાસ કેટલી વખત આવે? બેટા ખાસ ધ્યાનથી સમજજો, દરેક મહિને સામાન્યપણે એક વખત અમાસ અને એક વખત પૂનમ એટલે કે પૂર્ણચંદ્રની ઘટના આપણને જોવા મળતી હોય છે. એટલે 58માં પ્રશ્નનો રાઈટ આન્સર થશે ઓપ્શન એ.
ત્યારબાદ આગળ વાત કરીએ પ્રશ્ન 59. પર્વ જે છે એને 8 વર્ષ થયા, તો તે જન્મ્યો ત્યારથી તેને કુલ કેટલા પૂર્ણચંદ્ર પસાર થતા જોયા હશે? પર્વને અત્યારે 8 વર્ષની ઉંમર થઈ છે, તો જ્યારે તે જન્મ્યો ત્યારથી અત્યાર સુધી કેટલા પૂર્ણચંદ્ર એટલે કે પૂનમ પસાર થઈ હશે? હમણાં જ બેટા એક આપણે વાત કરી કે દર મહિને એક વખત પૂનમ આવે, એક વખત અમાસ આવશે. એટલે પૂનમ કેટલી વખત? એક વખત ગણીએ છીએ. વર્ષની અંદર એક વર્ષમાં કેટલા મહિના હોય? 12 મહિના હોય. એક વર્ષમાં 12 મહિના, તો એક વર્ષની અંદર કેટલી વખત પૂનમ જોવા મળે? તો 12 વખત પૂનમ આવશે. પૂનમ એટલે કે પૂર્ણચંદ્ર. ચલો, આટલે સુધી ક્લિયર? જો એક વર્ષમાં બેટા 12 વખત પૂનમ આવતી હોય તો પર્વને કેટલા વર્ષ થયા? 8 વર્ષ. 8 વર્ષમાં કેટલી વખત પૂનમ આવે? તો ટોટલ 96 વખત પૂનમ આવશે. કેટલી વખત? 96 વખત. ચલો આગળ વધીએ છીએ પ્રશ્ન 60. નીચેનામાંથી કયો સમયગાળો એક અઠવાડિયું દર્શાવતો નથી? જો બેટા, સોમવારથી રવિવાર 7 દિવસ, રવિવારથી શનિવાર પણ 7 દિવસ અને મંગળવારથી સોમવાર પણ 7 દિવસ થશે. જ્યારે ડી ઓપ્શન જુઓ, રવિવારથી રવિવાર, આ તો 8 દિવસ થઈ ગયા. તમને બધાને ખબર હશે કે અઠવાડિયું જે છે એ કેટલા દિવસનું હોય? 7 દિવસનું હોય. કેટલા દિવસ? 7 દિવસ. એટલે કે પ્રશ્ન 60નો રાઈટ આન્સર શું થશે? ડી ઓપ્શન થાય, કે જેમાં રવિવારથી રવિવાર એટલે કે 8 દિવસ આપણને આપેલા છે. તો આ સાથે જ આજના લેક્ચરના આપણે 60 સુધીના પ્રશ્નો બેટા અહીંયા પૂરા કરીએ છીએ. જો તમને આ તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર પણ કરજો અને જો હજુ સુધી આપણી ચેનલ સાથે જોડાયેલા ના હોવ તો અત્યારે જ ચેનલ સાથે જોડાઈ જાઓ. તમારા મિત્રોને પણ આ વિશે માહિતી આપો કે જેથી આવી કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષાની જો નિઃશુલ્ક તૈયારી કરવી હોય તો એ આપણી ચેનલના માધ્યમથી કરી શકશે. તો ચાલો બેટા, ફરી મળીશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી દરેક વિદ્યાર્થીને જય હિન્દ, જય ભારત.